મોજા અને કરંટના કારણે નાની હોડીઓમાં ભારે નુકસાનની જવાની શક્યતા સિવાય રહી છે પ્રમુખ હોડી એસોસિએશન દ્વારા મળતી માહિતી મુજબ એન્કર પર રાખવામાં આવી રહી છે જો કરંટ દરિયામાં વધુ રહેશે તો આ બોટો અંદરો અંદર ટકરાઈ અને માછીમારોને વધુ નુકસાન થાય તેવી સંભાવના છે હાલમાં દરિયામાં કરંટ વધુ હોવાથી તંત્ર લોકોને દરિયા કિનારે નહીં જવાની અપીલ કરી છે સુરક્ષા દ્રષ્ટિએ કિનારાના વિસ્તારમાં એલર્ટ જાહેર કરાયો છે માંગરોળનો દરિયો હાલ ભારે કરંટમાં છે સુરક્ષા માટે બંદર વિસ્તાર અને દરિયા કિનારે ન જવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે હાલ શક્તિ વાવાઝોડાની અસરને કારણે નાની હોડીઓમાં નુકસાન થયું છે માછીમારો સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે માંગરોળના દરિયામાં હાલ પણ કરંટ ચાલુ છે અને તંત્ર દ્વારા માછીમારોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે મારું નામ મીરાભાઈ ભાદરેજા છે અમારે પંદરમી ઓગસ્ટથી આ ધંધો શરૂ થયેલ છે પણ હજી અમે ધંધે તો લાગા નથી કારણ કે વારંવાર ત્રણથી ચાર નંબરનું અમારે સિગ્નલ આવી જાય છે વારંવાર વાવાઝોડું આવી જાય છે એટલે અમારે બોટો મોકલીએ તો પાછી બોટો પરત પાછી ઓલા બોલાવવામાં આવે છે એમાં અમને ઘણું નુકસાન થાય છે ખલાસીના પગાર પછી અમારે એટલે બહુ અમારે અત્યારે બહુ અગવડતા થાય છે હાલ તમે જોઈ રહ્યા છો મોજામાં દરિયામાં કરંટ અને મોજા પણ ઉતરી રહ્યા છે ગઈકાલ કરતાં પણ આજે વધુ કરંટ છે હાલ અત્યારે અમારી પાસે અત્યારે ઓળીયું નાની હોળીઓ અને બોટું રાખવાની જગ્યા નથી બંદરમાં અમારી પાસે પાંચસો ચાલીસ જેટલી નાની ઓડિયું છે અહીંયા આપસમાં સાથે ભેગી અહીંયા કરંટના કારણે ભેગી થઈ ગઈ છે તો આપસમાં તકડાઈને નુકસાની પણ ખૂબ મોટું માછીમારોને આવે છે ચાલુ સિઝનમાં શરૂઆતથી જ નાના મોટા તોફાનો આવે છે અને જેના કારણે માછીમારોને ખૂબ હાલાકી ભોગવવી પડી છે ઘણી વખત ત્રણથી ચાર વખત તો ત્રણ ચાર નંબરના સિગ્નલ લાગી ગયા છે અને જેના કારણે પરત બોલાવી પડી છે અમારી બોટોને જેના કારણે અમારે ડીઝલનો અને ખલાસીઓનો ખર્ચો પણ નથી પડતો તો સરકારશ્રીને આપણા ચેનલના માધ્યમથી એક અપીલ છે કે માછીમારોની બહારે આવે અને કંઈ યોજના પેકેજ જાહેર કરી અને માછીમારોનું ધ્યાન રાખે હું ગુજરાત મેરીટાઈમ બોર્ડ માંગરોળ ખાતે ઇન્ચાર્જ સિક્યુરિટી ગાર્ડ છું તુલસીભાઈ વાઢેર મારું નામ છે અહીંયા અમારે વેરાવળ કંટ્રોલ રૂમના આદેશ મુજબ ત્રણ નંબરનું સિગ્નલ લગાડેલું છે અને અમારા પોર્ટ ઓફિસર સાહેબસેની સૂચના મુજબ હાઈએલર્ટ કરેલું છે પછી તમામ માછીમારો અને તમામ જે બોટુંવાળા હોય એ લોકોને અમે દરિયો ખેડવાની બિલકુલ મનાઈ કરેલ છે અને એ લોકો બધા કમ્પ્લેટ અહીંયા જ છે કોઈ દરિયો ખેડવા ગયા નથી અને એ તંત્ર અમારું અત્યારે હાલ અહીંયા એલર્ટ છે અને ગમે ત્યારે જો બંધ આપણા બંદરની અંદર માછીમારો ભાઈઓને કે કોઈ બોટું લે કોઈ પણ જાતનું કંઈ પણ પ્રોબ્લેમ થાય તો અમારું તંત્ર આજની તારીખમાં એલર્ટ છે અને મામલતદાર સાહેબશ્રીના હુકમ મુજબ અને અમારા પોર્ટ સાહેબશ્રીના અધિકારીના હુકમ મુજબ અહીંયા અમે ચોવીસ કલાક ઓન ડ્યુટી કમ્પ્લીટ ખરે પડે છે